નમસ્તે ગુજરાત, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત મિત્રો આપનું સ્વાગત છે. ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી અને કામના સમાચાર આવી ગયા છે. હવે ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો મળતો હતો એ ઓગણીસમો હપ્તો ક્યારે મળશે? મિત્રો, સરકાર દ્વારા છે એ પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ભારત દેશની અંદર લગભગ સાડા નવ કરોડ જેટલા ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાની રકમ છે એ ટ્રાન્સફર કરવામાં આવે છે. જ્યારે પણ સરકાર દ્વારા બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે ત્યારે કંઈક આ રીતનો મેસેજ તમારા મોબાઈલમાં આવતો હશે. પરંતુ પિતા અને પુત્ર બંનેને જો હપ્તો મળતો હોય તો અહીંયા બે હજાર રૂપિયા છે એ ચાર હજાર રૂપિયા લખેલું આવતું હશે. ઘણા બધા મિત્રોની, ખેડૂતોની કમેન્ટ હતી કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત કેવાયસી કરાવ્યું છે, ફાર્મ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, ફાર્મ લેન્ડિંગ સીડિંગ તેમજ ખેડૂતોનું બેંક આધાર કાર્ડ સાથે સીડિંગ અને આધાર કાર્ડમાં તમામે તમામ કેવાયસીની પ્રોસેસ કમ્પ્લીટ છે, તેમ છતાં અઢારમો હપ્તો અમને નથી મળ્યો. તો આવા ખેડૂત મિત્રોની જે કમેન્ટો હતી એને ધ્યાને રાખી આપણે એક માહિતી બનાવી છે અને માહિતી તમને આજે જણાવીશું. મિત્રો, ખાસ કરીને આ માહિતી છે એ આપણે સોશિયલ મીડિયા આધારિત એકત્રિત કરેલી છે, તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરી પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો જે પિતા પુત્રને હપ્તો આપવામાં આવે છે એમાં ઓગણીસમો હપ્તો હવે ખેડૂતોને કઈ તારીખે જમા કરવામાં આવશે, એટલે કે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ડીબીટીના માધ્યમથી ક્યારે ટ્રાન્સફર કરવામાં આવશે. તો દરેક ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહે અને જે પણ ખેડૂત મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે સબસ્ક્રાઇબનું લાલ બટન છે એના ઉપર ક્લિક કરી દો અને બાજુમાં જે નોટિફિકેશનનું બેલ આઇકન છે એના ઉપર પણ ક્લિક કરી દેજો, જેથી કરી મિત્રો જે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતના અવારનવાર જે માહિતી અંતર્ગતના સમાચાર છે એ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ મળતા રહેશે. કારણ કે મિત્રો, ખાસ કરીને પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ઘણા બધા ખેડૂત હવે ફોર્મ ભરવા જાય છે તો એમનું ફોર્મ હવે ભરાતું નથી. એ અંગે પણ જો મૂંઝવણ હોય અથવા તો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો એ આજના વિડીયોમાં તમને એનું સોલ્યુશન મળી જશે. તો મિત્રો, ખાસ કરીને તમને જણાવીએ કે જો તમે પણ ખેડૂત છો અને તમને મોદી સરકારની ખાસ યોજનામાં હવે છ હજાર રૂપિયાની બદલે છત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થઈ શકે તો તમારે છે એ નવો પ્લાન જે મોદી સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે એ નવા પ્લાન વિશે માહિતી મેળવવી જોઈશે. કારણ કે મિત્રો, તમને ખાસ કરીને ખ્યાલ હશે કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત દર વર્ષે ખેડૂતોના બેંક ખાતામાં છ હજાર રૂપિયા રકમ છે આપવામાં આવે છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જેમને છ હજાર રૂપિયાની જગ્યાએ છત્રીસ હજાર રૂપિયા પણ દર વર્ષે મળે છે. તો આ છત્રીસ હજાર રૂપિયાની જે સહાય આપવામાં આવે છે કઈ રીતના આપવામાં આવે છે અને પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જ આ લાભ આપવામાં આવે છે કે પછી સરકારની એવી બીજી કોઈ પણ યોજના છે એ અંગે તમને જણાવી દઈએ. તો મિત્રો, આ અંતર્ગત મોદી સરકારની એક નવી જાહેરાત છે જેમાં ખેડૂતોને થશે મોટો ફાયદો. ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયાને બદલે આવશે છત્રીસ હજાર રૂપિયાની રકમ. તો ખેડૂતોના બેંક ખાતામાં જે સરકાર દ્વારા ડીબીટીના માધ્યમથી છત્રીસ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે તો એ છત્રીસ હજાર રૂપિયાવાળી યોજના કઈ છે, કઈ યોજના અંતર્ગત જાહેરાત કરવામાં આવી છે એ પણ તમને જણાવી. જો તમે પણ ખેડૂત છો તો તમને સરકાર દ્વારા જે યોજના ચલાવવામાં આવે છે એમાં છ હજાર રૂપિયાના બદલે જે છત્રીસ હજાર રૂપિયાનો ફાયદો થઈ શકે. એમાં હવે મોદી સરકાર ખેડૂતોની આવક છે વધારવાના હેતુથી અનેક યોજનાઓ શરૂ કરી છે. અહીં વાત થઈ રહી છે મિત્રો પી એમ કિસાન સન્માન નિધી યોજના અને પીએમ માનધન યોજના. તો મિત્રો પી એમ કિસાન સન્માન નિધી યોજના છે એમાં તો પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે છ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે એવી જ રીતે પીએમ માનધન યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ યોજનાના સરકારની એવી યોજના છે જેમાં ખેડૂતોના ખાતામાં સીધા રૂપિયા જમા કરવામાં આવે છે અને દરેક ખેડૂતોના એકાઉન્ટમાં છ હજાર રૂપિયા છે દર વર્ષે ટ્રાન્સફર કરવામાં આવે છે. સરકાર આ યોજનાને ત્રણ રકમમાં છે એ ટ્રાન્સફર કરે છે, એટલે કે આ યોજના અંતર્ગત રકમને ત્રણ ભાગમાં છે ટ્રાન્સફર કરે છે. હવે આ યોજનાનો લાભ લઈ રહેલા જે ખેડૂતો છે એમણે છત્રીસ હજાર રૂપિયાનો લાભ મળી શકે, એટલે કે ત્રણ મહિનામાં બે હજાર રૂપિયા એટલે કે એક સાથે યોજનાની મદદ છે એ તમને મળશે. એટલે કે સરકાર દ્વારા છે ત્રણ હજાર રૂપિયા પણ મળી શકે અને બે હજાર રૂપિયા પણ મળી શકે. એમાં છત્રીસ હજાર રૂપિયાની જે સહાય છે એ પીએમ માનધન યોજના છે. પીએમ માનધન યોજના અંતર્ગત ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો પીએમ કિસાન માનધન યોજનાના આધારે ખેડૂતોને પેન્શન આપવામાં આવે છે અને આ યોજનાના આધારે ખેડૂતોની ઉંમર સાઠ વર્ષ થયા બાદ દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન છે એ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે કોઈપણ ડોક્યુમેન્ટની જરૂર નથી. તો તમારે પણ આ યોજના અંતર્ગત એટલે કે પીએમ માનધન યોજના અંતર્ગત જો લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે તમને જણાવીએ કે મિત્રો પીએમ માનધન યોજના અંતર્ગત જે છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થાય છે, પરંતુ એ પહેલાં ખેડૂતોએ સાઠ વર્ષની ઉંમર સુધી છે એ થોડાક એવું પ્રીમિયમ છે ભરવું પડશે. દર મહિને પચાસ રૂપિયાથી લઈ અને દોઢસો રૂપિયા સુધી છે તમારે ઇન્વેસ્ટ કરવા પડશે. એટલે કે તમારે છે એ પીએમ માનધન યોજના અંતર્ગત સાઠ વર્ષ સુધી જે ખેડૂત મિત્રો માની લો કે અત્યારે પચાસ વર્ષના થયા છે અને એને દસ વર્ષ સુધી જો પીએમ માનધન યોજના અંતર્ગત દર મહિને ઓછામાં ઓછા બેતાલીસ રૂપિયા અથવા વધુમાં વધુ બસો ને દસ રૂપિયાનું રોકાણ કરે છે અથવા તો બસો ને દસ રૂપિયા જેટલું બેંકમાં ટ્રાન્સફર કરે છે તો પીએમ માનધન યોજના અંતર્ગત એમને રિટર્ન છે એ દર સાઠ વર્ષ પછી દર મહિને છે એ આપવામાં આવશે. તો ખેડૂતોને જે ડીબીટીના માધ્યમથી છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે એમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે, હપ્તાની રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે બે હજાર રૂપિયાની, એની જેમ જ ડીબીટીના માધ્યમથી દર મહિને ત્રણ હજાર રૂપિયાની રકમ પણ ટ્રાન્સફર કરવામાં આવશે. તો સાઠ વર્ષ પછી ખેડૂતો છે એ પીએમ માનધન યોજના અંતર્ગત લાભ લઈ શકે, પરંતુ એ પહેલાં ખેડૂતોને દર મહિને ઓછામાં ઓછું બેતાલીસ રૂપિયા અને વધુમાં વધુ બસો ને દસ રૂપિયા સુધીનું જે પણ ખેડૂત મિત્રો પોતાના યોગ્યતા પ્રમાણે જે રોકાણ કરે છે એના ભાગરૂપે સાઠ વર્ષ પછી ખેડૂતોના ખાતામાં પીએમ માનધન યોજના અંતર્ગત દર મહિને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો છે એ જમા થવાનું શરૂ થઈ જાય છે. તો હવે ખેડૂતોને એ પણ જણાવી દઈએ કે જો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો તમે યોજના અંતર્ગત લાભ કઈ રીતના લઈ શકો? તો આ યોજનાનો લાભ અઢારથી ચાલીસ વર્ષના કોઈપણ ખેડૂત લઈ શકે છે. આ યોજનાના આધારે ખેડૂત પાસે બે હેક્ટરથી વધારેની જમીન હોવી જોઈએ, એટલે કે બે હેક્ટરથી વધારે યોગ્યતા ધરાવતી ખેતી હોવી જોઈએ. યોજનાના આધારે ઓછામાં ઓછા વીસ વર્ષ અને વધુમાં વધુ ચાલીસ વર્ષ સુધી પંચાવન રૂપિયાથી લઈ અને બસો રૂપિયા સુધીનું મહિનાનું જે વાર્ષિક છે એ દર મહિને છે એ તમારે રૂપિયા આપવાના રહેશે. તે ઉંમરના આધારે નક્કી થાય છે. જો તમારી ઉંમર અઢાર વર્ષથી શરૂ થતી હોય અથવા તો જે ખેડૂત મિત્રો અઢાર વર્ષની ઉંમરે જો આ યોજનામાં જોડાય છે તો એમને દર મહિને પંચાવન રૂપિયા ભરવાના છે. ત્રીસ વર્ષની ઉંમરે જોડાય છે તો દર મહિને એકસો દસ રૂપિયા ભરવાના છે. ચાલીસ વર્ષની ઉંમરે જોડાય છે તો દર મહિને બસો રૂપિયા છે જમા કરવાના રહેશે. પી એમ કિસાન માનધન યોજના અને પી એમ કિસાન સન્માન નિધી યોજના, આ બંને યોજનાનો લાભ છે એ ખેડૂતો લઈ શકે છે. તો જે ખેડૂત મિત્રો પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત લાભ લેતા છે એ ખેડૂત મિત્રોને પીએમ માનધન યોજના અંતર્ગત પણ લાભ મળશે અને જે ખેડૂત મિત્રો પીએમ માનધન યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે એવા ખેડૂત મિત્રોને પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત પણ લાભ મળશે. પરંતુ તમને ખાસ કરીને એ પણ જણાવી દઈએ કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં દર ચાર મહિનાના અંતરાળમાં બે હજાર રૂપિયાનો એક હપ્તો ખેડૂતોને ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. તો જે ઓગણીસમો હપ્તો છે એ ઓગણીસમો હપ્તો હવે ખેડૂતોને ક્યારે મળશે? કારણ કે મિત્રો અત્યાર સુધીમાં પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ટોટલ અઢાર હપ્તા છે એ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે, એટલે કે જમા કરવામાં આવ્યા છે. હવે ખેડૂત મિત્રોની એવી પણ કમેન્ટ આવી રહી છે કે અઢાર હપ્તા તો અમને મળી ગયા છે, એટલે કે અઢાર હપ્તા સુધી છે એ દરેક પ્રોસેસ પાસ કરી અને ખેડૂતોને બેંક એકાઉન્ટમાં અઢાર હપ્તા સુધીની રકમ છે ટ્રાન્સફર થઈ ગઈ છે. પરંતુ જે ઓગણીસમો હપ્તો એટલે કે જે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો જે બે હજાર પચીસની કઈ મહિનામાં આવશે, તો તમને ખાસ કરીને જણાવીએ કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે દર ચાર મહિને હપ્તો આપવામાં આવે છે એમાં અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ને ચોવીસના રોજ આપવામાં આવ્યો, એટલે કે ઓક્ટોબર મહિનાની ચો બે પાંચ તારીખે બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવ્યો. ત્યાર પછીના ચાર મહિનાનો અંતરાળનો સમય તમે ગણો એટલે કે ઓક્ટોબર પછી નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી. તો આમ મિત્રો ફેબ્રુઆરી મહિના સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે જમા થઈ શકે. હજુ સુધી મિત્રો સરકાર દ્વારા ઓફિશિયલી એવી માહિતી કે જાણકારી આપવામાં નથી આવી કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતનો હપ્તો આ જ તારીખે આવશે, પરંતુ એક એવું અનુમાન લગાવી શકાય, સોશિયલ મીડિયા આધારિત એવું અનુમાન લગાડી શકાય કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગતનો જે ઓગણીસમો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જાન્યુઆરીથી લઈ અને ફેબ્રુઆરી મહિના સુધીમાં આપવામાં આવી શકે છે, અથવા તો જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં અને ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે જમા થઈ શકે છે. તો જે પણ ખેડૂત મિત્રોએ પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત ઓગણીસમો હપ્તો મેળવવો હોય અથવા તો નવું ફોર્મ ભરવું હોય પી એમ કિસાન સન્માન નિધી યોજનાનું, તો હવે દરેક ખેડૂત મિત્રોએ ખેડૂત રજિસ્ટ્રેશન, ફાર્મર રજિસ્ટ્રેશન અને ખેડૂત નોંધણી છે એ ફરજિયાત કરાવવું પડશે. મિત્રો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ફાર્મર રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી નાખ્યું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોનું ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત રજિસ્ટ્રેશન બાકી છે. તો આ દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત લાભ જોઈતો હોય તો હવે તમારે ફાર્મર રજિસ્ટ્રેશન અને ખેડૂત નોંધણી છે એ ફરજિયાત કરાવવું પડશે. તમે ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, જેથી અમારા દ્વારા તમને મદદ કરવામાં આવશે. તો મિત્રો, આજે આપણે જે માહિતી, સમાચાર અને વિડીયો જોયો છે એમાં તમને પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત કોઈપણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય અથવા તો કોઈપણ મૂંઝવણ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને તમે એ અંતર્ગત છે પ્રશ્ન પૂછી શકો છો અને તમને છે ઓન the spot જવાબ પણ આપવામાં આવશે. તો ખાસ કરીને અમારા કોમેન્ટ બોક્સમાં તમે છે અમારો સંપર્ક કરી શકો છો. તે પછી તમને જણાવીએ કે આવનારા સમયમાં જે પી એમ કિસાન સન્માન નિધી યોજના અંતર્ગત જે પણ ફેરફાર થશે અથવા તો જે પણ લાભ આપવામાં આવતો હશે કે પી એમ કિસાન યોજના અંતર્ગતનો જે હપ્તો આપવામાં આવે એ અંતર્ગત કોઈ પણ માહિતી મળશે તો સૌ પ્રથમ તમને Trending Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી વિડીયો અને મારફતે સમાચાર અને માહિતી મળી જશે. તો મિત્રો, અત્યારે જ અમારી આ YouTube channel Trending Gujarat YouTube channel subscribe કરી રાખજો, જેથી કરી આવી દરેક માહિતી છે જ્યારે પણ સરકાર દ્વારા અપડેટ કરવામાં આવે અથવા રિલીઝ કરવામાં આવે કે પછી અમને છે એ કોઈપણ પ્રકારે તમને એ અંતર્ગત માહિતી આપવાની જો જણાય તો સૌપ્રથમ તમને આ યુટ્યુબ ચેનલના માધ્યમથી વિડીયો માહિતી સ્વરૂપે મળી જાય.